ઋતુ બદલાય ત્યારે વાળ ખરવું એ કેમ થાય છે અને એનાથી બચવા માટે તમે શું કરી શકો છો? હું છું Doctor Nitisha Agrawal, Skin and Spine Clinic, Gandhinagar, Kudasan ખાતે ચામડી તથા વાળ રોગોના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. તો દોસ્તો, જ્યાં આપણું જે નોર્મલ હેરનું જે ગ્રોથ ફેઝ જે છે એ ત્રણ ભાગમાં ડિવાઇડેડ હોય છે કે એક તો ગ્રોથ, એક રેસ્ટ ફેઝ અને એક ફોલ ફેઝ. તો જ્યારે પણ ઋતુ બદલાતી હોય છે, એમાંય સ્પેશિયલી કે જ્યારે મોન્સૂન એટલે કે વરસાદની સિઝન પતે અને શિયાળાની સિઝન ચાલુ થતી હોય છે, એ ટાઈમ પર આપણા મોસ્ટ ઓફ the વાળ જે છે એ રેસ્ટ ફેઝમાં જતા રહેતા હોય છે અને એના કારણે તમારા 2-3 મહિના માટે વાળ વધારે ખરતા દેખાતા હોય છે. તો એ વસ્તુ નોર્મલ છે, એને સિઝનલ ટેલોજન એફ્લુવિયમ કહેવાતું હોય છે અને યુઝ્યુઅલી એ ટેમ્પરરી હેર લોસ છે અને 2થી 3 મહિનામાં તમારું વાળનું જે ખરવું છે એ ઓછું થઈ જતું હોય છે અને તમારા વાળ પાછા આવી જતા હોય છે. હવે આનાથી બચવા માટે એક તો સૌથી પહેલાં દોસ્તો, તમારે ટેન્શન નહીં લેવાનું, પેનિક નહીં કરવાનું. સ્ટ્રેસના લીધે તમારા વાળ વધારે ખરી શકે છે, એટલે એનાથી બચવા માટે તમારે યોગા, મેડિટેશન, રેગ્યુલરલી એક્સરસાઇઝ કરવી જરૂરી છે. ઊંઘ 6થી 8 કલાકની પૂરી કરવી જરૂરી છે. બીજું આવે છે ડાયટ. ડાયટમાં તમારે 8થી 10 ગ્લાસ પાણી પીવું જરૂરી છે. શિયાળામાં તરસ ઓછી લાગે એટલે તમારે પાણી ઓછું પીવાતું હોય છે. તો દોસ્તો, એ ખાસ ધ્યાન રાખવાનું, તરસ લાગે કે ના લાગે, તમારે દિવસમાં 8થી 10 ગ્લાસ પાણી પીવું જરૂરી છે. બીજું કે તમારે પ્રોટીન ઇન્ટેક માટે કઠોળ છે, દહીં છે, સોયા છે, એ બધું ખાવાનું. પછી ગ્રીન વેજીટેબલ્સ છે, બીટ છે, ગાજર છે કે ગ્રીન લીફી વેજીટેબલ્સ છે, એ બધું ખાવાનું. ડ્રાયફ્રૂટ્સમાં ખજૂર, અંજીર, બાદામ અને અખરોટ રેગ્યુલરલી લેવાનું. દહીં તમે લઈ શકો છો, એ પણ એક સારું સોર્સ છે પ્રોટીનનું અને તમારા ખરતા વાળમાં મદદ કરશે. પછી તમારે યોગા અને મેડિટેશન કરવાનું, જેથી માઇન્ડ તમારું રિલેક્સ રહેશે અને હેર લોસમાં ફાયદો દેખાશે તમને. અને જો વાળ તમારા ડ્રાય થઈ જતા હોય તો તમારે માઇલ્ડ શેમ્પૂ યુઝ કરવાનું અઠવાડિયામાં 2થી 3 વાર અને હેર વોશ પહેલાં તમારે વાળમાં તેલ લગાડી દેવાનું અને પછી માથું ધોવાનું તમારે, તો જેથી તમારા વાળ ડ્રાય નહીં થાય અને હેર લોસ નહીં થાય કોમ્બિંગ વખતે. અને પછી જ્યારે પણ તમારા હેર લોસ થતું હોય એક્ટિવલી, એટલે કે તમારા વાળ જે છે એ રૂટ્સમાંથી કમજોર પડી જતા હોય છે, એટલે ટાઈટ પોનીટેલ્સ કે ટાઈટ હેરસ્ટાઇલ તમારે ના બાંધવી અને ભીના વાળમાં કોઈ દિવસ કાંસકો નહીં ફેરવવાનો, એનાથી પણ હેર લોસ તમારા વધી શકે છે. હવે આ બધી વસ્તુ કર્યા પછી પણ જો તમને લાગે કે તમારું હેર લોસ વધી રહ્યું છે કે પછી 2થી 3 મહિના પછી પણ હેર લોસ કન્ટિન્યુડ છે કે પછી તમને હેર લોસના પેચીસ પડી ગયા છે માથામાં, તો તમારે ડર્મેટોલોજિસ્ટની સલાહ લેવી જરૂરી છે. તો દોસ્તો, તમને આવા કોઈ પણ સ્કિન અથવા હેરના પ્રોબ્લેમ હોય તો તમે અમારા clinic, Skin and Spine Clinic, Gandhinagar ખાતે અમારી મુલાકાત લઈ શકો છો. Thank you.